તો આજે હેલ્ધી ચીલા બનાવવાના છે. આમાં નાખ્યું છે ટમેટું, લીલા મરચાં, ડુંગળી, લીલા ધાણા, મીઠું, ચણાનો લોટ, મગ રાતે પલાળી નાખ્યા હતા મગને, એ મગ, આદું, લસણ, આખું જીરું, મીઠું અને કાકડી, આ બધું નાખ્યું છે. અને કહેવાય હેલ્ધી ચીલા. અને કઢાઈ મૂકી દીધી છે. કઢાઈમાં થોડું તેલ લઈ લીધું છે અને હવે આપણે ટ્રાય કરવાનું પહેલી વાર. ચણાનો લોટ પણ નાખ્યો છે અને પહેલી વાર હું ટ્રાય કરું છું હેલ્ધી ચીલા બનાવવાના. અને લીલા ધાણા પણ નાખ્યા છે અંદર. કેટલી આઈટમ નાખી છે ખબર છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 13, 13, 13 આઈટમ આમાં નાખી છે. તો આને કહેવાય હેલ્ધી ચીલા. ધીમા ધીમા થાય છે અને જીવનમાં પહેલી વાર ટ્રાય કરું રહી હું. રિયાને ઘોડિયામાં નાખી છે. રીયા રાડો પાડે રહી છે. આમાં ખરપીઓ ના વપરાય, પણ આ કઢાઈ નવી લાવી છે અને એનો લાકડાનો કે પ્લાસ્ટિકનો ખરપીઓ, પ્લાસ્ટિક તો નહીં વાપરું, પણ લાકડાનો જે ખરપીઓ ચમચો ના આવે ને એ બધું લાવ્યું નથી એટલા માટે. હા રીયા, શું કહે છે? ફોન.
પિંચ, એમાં લોરી કરીને સર્ચ માર, લોરી કરી તો એ આવશે આ મારા વાળા ગીત. રીયા ફોન માટે રાડો પાડે. રિયાને ફોન જોવે છે, તો ફોન માટે રીયા રાડો પાડે રહી છે. એક બનાવીને બતાવું છું, પછી લાંબો વિડીયો થઈ જશે, એટલે પછી બનાવવાની મજા પણ નહીં આવે. હજી પલટી મારે એવો લાગે થયો નથી. પિંચુ, આ ફોન પકડ તો હું આ પલટી મારું. હા, ફોન પકડે, હું પલટી મારું. કાપતો નહીં, ચાલુ વિચારમાં મન ના લઈશ, ખાલી હાથ જ લઈશ. એમ ના કરીશ તો હું આવી જઈશ. મન નથી લેવી. પલટી મારવામાં તો તકલીફ પડેલી. થોડોક હતો છેટો ઊભો જ હું પલટી મારું, કેમ કે પહેલી વાર છે એટલે કંઈ આ ફાવતું નથી મને. શણાઈ મારીશ.
સીપીએન બે.
સીપિયાથી તો નહીં થાય. લગભગ હજી નહીં શેકાણો. હાય, શેકાઈ તો ગયો, શેકાઈ તો ગયો, પણ પલટી મારતા નહોતું આવડતું. શેકાઈ ગયો, શું વધારે શેકાઈ ગયો, પણ પલટી મારતા જ નહોતું આવડતું ને મળ મારી. મતલબ ધીમા ગેસેથી જ બનાવવું પડે, ફૂલ ગેસ તો કરાય જ નહીં. મેં થોડી વાર ફૂલ ગેસ વચમાં કરી નાખ્યો હતો, એટલે બિચારો છિલ્લો થોડો વધારે ઓલો થઈ ગયો. પણ હવે પલટી બીજી વખત મારવામાં તકલીફ નહીં પડે.
અને નોનસ્ટિકની કઢાઈ છે એટલે નોનસ્ટિકની કઢાઈમાં કશું દાઝે નહીં. અને આવી વસ્તુ બનાવવી હોય ને તો નોનસ્ટિકની કઢાઈમાં જ બને. બાકી લોખંડની તવીમાં કે ઝરમરમાં કે એમાં કશાય બીજા સ્ટીલ કે એમાં કશાય નથી બનતું, દાઝી જાય બીજા બધા. પહેલી વાર બનાવ્યો એટલે થોડો થોડો દાઝી ગયો, પલટી મારતા નહોતું આવડતું એટલે. પણ આમાં હે ને પૌષ્ટિક આહાર છે બધો. મગ ફાયદાકારક, ટમેટું, કાકડી, લીલા મરચાં, આદું, લીલા ધાણા, ઘણી વસ્તુ છે, મને યાદ નથી રહ્યું. પછી નીચેથી થોડો કાચો છે, થોડો નીચેથી શેકાવા દઉં અને પછી ઉતારી લઉં. એકદમ ધીમા ગેસ ઉપર જ બનશે આ બધી વસ્તુ. હેડો હવે હે ને હું ઉતારી લઉં, મને ઉતારતા ટાણે તૂટી જશે એટલે વિડીયો બંધ કરું છું. અને વિડીયો મારો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો અને વિડીયો શેર કરજો અને આ રેસીપીનો ટ્રાય પણ કરજો. કેમ કે નાના બાળકોને હે ને ઓમ કાંઈ પણ વસ્તુ ખવડાવવા જઈએ તો ખાતા નથી, પણ જો આવી રીતે ખવડાવીએ તો ભાવે. અને હે ને ટમેટાની ચટણી સાથે મસ્ત લાગે, સોસ, ટમેટા સોસ એના સાથે, પછી દહીં સાથે, ચા સાથે, એના બધા સાથે ખવાય. તો ચલો, જય મોગલમાં. વિડીયો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.